દિવ્યાંગો માટેની સંસ્થામાં બિરાજમાન કષ્ટભંજન મહાદેવનો બીજો પાટોત્સવ ઉજવાયો હતો. શ્રીજી દિવ્યાંગ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત અતિ ગંભીર દિવ્યાંગો માટેની સંસ્થામાં બિરાજમાન કષ્ટભંજન દેવ મહાદેવનો બીજો પાટોત્સવ ઉજવાયો હતો. Story report by Jagdish Yadav, Junagadh.
Shriji દિવ્યાંગ ચેરિટેબલ ટ્રસ્ટ સમઢિયાળા અતિ ગંભીર દિવ્યાંગો માટેની સંસ્થા મેંદરડાના ગંગેડી રોડ પર કાર્યરત છે. આ સંસ્થામાં એકવીસ જેટલા દિવ્યાંગ બાળકો આશ્રય સ્થાન લઈ રહેલા છે. સંસ્થાની અંદર આવેલા કષ્ટભંજન મહાદેવ મંદિરના બે વર્ષ પૂર્ણ થતાના પ્રસંગે આ સંસ્થા દ્વારા તેનો ઉમળકાભેર ઉત્સવ કરવામાં આવેલ હતો. સંસ્થાના બાળકોને સાથે રાખી સંસ્થાના સંચાલક દ્વારા શિવજીને મહાઅભિષેક, આરતી, પૂજા, શણગાર, મંદિરને શણગાર વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ હતું. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન આવતો આ ઉત્સવ સંસ્થા માટે અતિ હર્ષ અને ઉલ્લાસનો દિવસ છે. આ કાર્યક્રમ દરમિયાન સમઢિયાળાના અગ્રણીજનો હસમુખભાઈ પાનસુરિયા, હરસિદ્ધિ ગરબી મંડળ સમઢિયાળાના પ્રમુખ હિતેશભાઈ માથુકિયા તથા શ્રીજી દિવ્યાંગ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ તમામ હાજર રહી અને ખૂબ જ બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા અને શિવજીનું પૂજન અર્ચન કરેલ હતું. સંસ્થાના સંચાલક કૌશિકભાઈ જોશી દ્વારા કષ્ટભંજન દેવના સાનિધ્યમાં જે સંસ્થા ચાલી રહી છે તેમાં મહાદેવનો તેની ઉપર હંમેશા કૃપા વરસતી વરસી રહે અને સાથ મળતો રહે તથા અત્રે ઉપસ્થિત સર્વેજનોનો ખૂબ ખૂબ દિલથી આભાર માનેલ હતો. આ રીતે તેમની યાદીમાં જણાવેલ છે.